નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. છેવાડાના ગામડાઓ, અંતરિયાળ વિસ્તારમાં એક પાયાની સુવિધા કહી શકાય કે પાણી કે જે લોકોને મળી શકે તેના માટે સરકાર તરફથી નલ સે જલ યોજના અંતર્ગત પાણી પૂરું પાડવાની કોશિશ કરવામાં આવી રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે અને મસમોટા ભ્રષ્ટાચારના એક પથ પર આગળ વધતા આવા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના કારણે ના તો લોકોને પાણી મળી રહ્યું છે અને ના તો સરકારનું જે સ્વપ્ન છે એ પૂર્ણ થઈ રહ્યું છે. અને 258 કરોડ રૂપિયાનો જે આંકડો સામે આવ્યો છે એ આંકડો છે ભ્રષ્ટાચારનો. આટલા કરોડ રૂપિયા વેડફાયા છે અને છતાં પણ લોકોના ઘર સુધી એક ટીપું પાણી નથી પહોંચ્યું. જી હા, હું વાત કરી રહી છું મહીસાગર જિલ્લાની દાહોદ વિસ્તાર, પંચમહાલનો વિસ્તાર કે જ્યાંના અંતરિયાળ ગામડાઓ છે. આ ગામડામાં લોકોને પાણી મળી રહે, પશુઓને પાણી મળી રહે માટે જલ સે નલ યોજના અંતર્ગત લોકોને પાણી પૂરું પાડવા માટે જે પાઇપલાઇનો નાખવામાં આવનાર હતી અને તેમાં મસમોટો ભ્રષ્ટાચાર થયો છે અને 3થી 4 વર્ષનો સમયગાળો વીતી છે. અમુક જગ્યાએ કામ પૂર્ણ થયું છે તો હજુ સુધી પાણી નથી પહોંચ્યું, અમુક જગ્યાએ પાઇપલાઇનોના કામ જ અધૂરા છે. રજૂઆતો કરી કરી આ વિસ્તારના લોકો, સામાજિક કાર્યકરો અને જે લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એવા લોકો પણ હવે થાકી ગયા છે. આ વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે, આ ગામડાના સરપંચો કલેક્ટર સુધી પહોંચ્યા હતા, સામૂહિક રાજીનામા આપવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. એટલે રજૂઆત સીએમઓથી એટલે ગાંધીનગરથી લઈ તમામ નીચલી કક્ષાના અધિકારીઓ, લાગતા વળગતા તાલુકા, જિલ્લા કક્ષાએ બધે જ રજૂઆતો કરી છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ આવ્યો. એટલે હવે લોકોએ ક્યાંક ને ક્યાંક આ મામલે વિશ્વાસ લોકોનો જતો રહ્યો છે અને લોકો એવું વિચારતા પણ નથી કે હવે તેમને પાણી મળશે. આ મુદ્દા પર આપણે વાત એટલા માટે કરવી છે કે આ મુદ્દો ચર્ચામાં એટલા માટે છે કે ઘણા બધા લોકોની સુવિધાના જે પ્રશ્નો છે તે આ મુદ્દા સાથે જોડાયેલા છે. ચર્ચા માટે અમારી સાથે આજે જોડાઈ ગયા છે ધર્મેન્દ્રભાઈ કલાસવા જોડાયા છે મહીસાગરથી, જે એક સામાજિક કાર્યકર છે, લોકો સાથે રહી લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. અભિષેક સોલંકી બોટાદથી જોડાયા છે, જે યુવા અગ્રણી છે, અને મહેન્દ્રસિંહ સરવૈયા પણ અમારી સાથે જોડાવાના છે, જે સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ છે, ભાવનગરથી જોડાવાના છે. થોડી ક્ષણોમાં એ પણ જોડાશે. બંને મિત્રોનું હાલ સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. ધર્મેન્દ્રભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, આપ એ વિસ્તારમાંથી આવો છો, લોકોની સાથે રહો છો, લોકોના પ્રશ્નો ઉઠાવો છો, લોકો માટે કામ કરો છો, શું સ્થિતિ છે નલ સે જલ યોજના અંતર્ગત હાલ?
અત્યારે બેન એવું છે કે મહીસાગર જિલ્લાની અંદર છેવાડાના ગામ સુધી જે સરકાર જે કહે છે કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચાડવાની જે વાત છે, સુવિધા આપવાની જે વાત છે, પણ આ બધી વાતો જે બધી પાયા વિહોણી વાતો છે. અત્યારે મહીસાગર જિલ્લાની અંદર તમે જોયું જશે એ પ્રમાણે ઘણા બધા સરપંચો ભેગા થઈને રજૂઆત કરી છે, સરપંચોનું કોઈ સાંભળતું નથી, કામ થતું નથી. અને આમ જુઓ તો બેન, અમારા વિસ્તારની અંદર મહીસાગર જિલ્લામાં કડાણા ડેમ આવેલો છે, છતાં બી આજે માણસોને પાણી પીવા માટેના વલખાઓ છે. સમજી લો કે અત્યારે મહીસાગર જિલ્લાની છેલ્લી સરહદ છે, ત્યાં કાકરા ડુંગરા ગામ કરીને છે, ત્યાંની તમે પરિસ્થિતિ દેખો, ત્યાં લોકો પાણી માટે વલખાઓ મારે છે. બધા કામ નલ સે જલના જે બધા કામો થાય છે એ બધા કાગળો પર જ થતા હોય છે અને આજે માણસોને પાણી માટે વલખા મારવા પડતા હોય છે. વારંવાર સંતરામપુર તાલુકાની અંદર રજૂઆત કરી છે, મહીસાગર જિલ્લામાં લુણાવાડા રજૂઆત કરીએ છીએ, પણ એનું કોઈ સોલ્યુશન આવતું નથી.
બિલકુલ, એટલે રજૂઆત ઘણી બધી જગ્યાએ કરવામાં આવી છે, એનું કોઈ સોલ્યુશન નથી. અભિષેકભાઈ, શું લાગે છે, આવી યોજનાઓ સરકાર તરફથી બહાર પાડવામાં આવે છે, મસમોટું બજેટ પણ તેની પાછળ ફાળવવામાં આવે, કારણ કે કરોડો રૂપિયા નલ સે જલ યોજના અંતર્ગત સરકારે ફાળવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જે અધિકારીઓની જવાબદારી હોય છે આવી યોજના અંતર્ગત જે કામ ચાલતા હોય છે એના નિરીક્ષણની, એમાં ક્યાંક ચૂક રહેતી હોય એવું તમને લાગે છે?
જી બિલકુલ, વાત કરીએ તો ગુજરાતનું બજેટ ખૂબ મોટું છે અને તે બજેટના ભાગરૂપે સરકાર જે છે આવી વિવિધ યોજનાઓની અંદર ગ્રાન્ટ જે છે ફાળવે છે, પરંતુ જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે ત્યાં ક્યાંક ને ક્યાંક સ્થળ ઉપર જે સરકારના જે માણસોના જે મળતિયાઓ જે છે તે આવા કોન્ટ્રાક્ટરોને ફોડી નાખે છે અને ક્યાંક ને ક્યાંક મને તો એવું લાગે છે કે તે વિશ્વાસમાં લઈ લે છે કોન્ટ્રાક્ટરને કે અહીંયા તમે 100-200 કરોડનું કૌભાંડ કરી નાખો, અમે તમને સરકારમાંથી બચાવી લઈશું, અમે તમારું બિલ જે છે મંજૂર કરી આપશું, તો જ આવા કોન્ટ્રાક્ટરોની હિંમત ચાલે. કારણ કે આવા 100-100 કરોડ, 200-200 કરોડ કે જે આંકડો જે છે કે આપણે ગણી પણ ન શકીએ એવા આંકડાઓના કૌભાંડો રોજ જે છે અલગ અલગ યોજનાઓમાં જોવા મળે છે. ત્યારે અમુક છેવાડાના અંતરિયાળના ગામડાઓ આજે પણ ગુજરાતમાં એવા આવેલા છે કે જ્યાં હજી પણ વીજળીની સુવિધાઓ નથી, પાણીની સુવિધાઓ નથી, પાયાની સુવિધાઓ માટે લોકો વલખા મારી રહ્યા છે. ત્યારે આવા હજારો કરોડો રૂપિયા જે છે ક્યાંક ને ક્યાંક આવા સરકારના મળતિયાઓ અને આવા જે કોન્ટ્રાક્ટરો જે છે તે ખાઈ જતા હોય તેવું રોજ સામે આવી રહ્યું છે.
બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક આ જે વચેટિયા કહી શકાય, જે કોન્ટ્રાક્ટરો છે, તેમના જે મળતિયાઓ છે, એવા લોકો જે ભ્રષ્ટાચાર આચરવાની એમની જે નેમ હોય છે એના કારણે ક્યાંક ને ક્યાંક લોકો હેરાન થઈ રહ્યા છે. લોકોને જે સુવિધા મળવી જોઈએ એ નથી મળી રહી.
ધર્મેન્દ્રભાઈ, શું લાગે છે, એક પાયાની સુવિધા છે પાણી, અને આ પાણી માટે આટલા વર્ષોથી આ કામગીરી ચાલી રહી છે. મહીસાગરમાં કેટલી જગ્યાએ કામગીરી, કારણ કે સમાચારમાં જે રીતે સામે આવતું હોય છે કે અમુક જગ્યાએ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે તો પાણી નથી પહોંચ્યું, અને અમુક જગ્યાએ તો એવું છે કે પાઇપલાઇનો નાખવાની કામગીરી જ અધૂરી છે, ખાડા ખોદેલા એમણે ખુલ્લા પડેલા છે અને લોકોને હવે એવી અપેક્ષા છે જ નહીં કે અમને પાણી મળવાનું છે.
જી બેન, સંતરામપુર તાલુકાની અંદર અત્યારે આ જ પરિસ્થિતિ છે બેન, કે નલ સે જલની જે કામગીરી અમુક જગ્યાએ થયેલી છે ત્યાં પાઇપો નખાયેલી છે, પણ ખાલી નામની જ પાઇપો નખાયેલી છે, ત્યાં પાણીની સુવિધા જ્યાં નળ સુધી પાણી પહોંચ્યું નથી અને એના જે તે કામના પૈસા બારોબાર વટાવી લેતા હોય છે આ લોકો. સમજી લો કે અહીંયા ખોડદરા ગામનો કિસ્સો હતો, તો ખોડદરા ગામની અંદર શું છે કે ત્યાં પાઇપો નખાઈ ગયેલી છે પણ પાણી આજ સુધી આવ્યું નથી. એવી જ રીતે આજુબાજુના સંતરામપુર તાલુકાના ગામમાં આ જ પરિસ્થિતિ છે કે અમુક જગ્યાએ કોઈ કામ થયા જ નથી અને બારોબાર પૈસા પચાવી લેવામાં આવતા હોય છે, અને અમુક જગ્યાએ એવું છે કે પાઇપો નાખેલી છે પણ ત્યાં પાણી પહોંચતું નથી. અને બેન, સૌથી મોટો પ્રશ્ન અમારો તો એ છે કે સંતરામપુર તાલુકાની નજીક જ અંદર કડાણા ડેમ આવેલો છે અને આજે માણસોને બલખા મારવા પડે છે, અને કડાણાની અંદર બી ઘણા ઘણા માણસોને પાણી માટે વલખા મારી અને ત્યાંથી વિસ્થાપિત થવું પડતું હોય છે.
બિલકુલ, એટલે લોકોને પાણી માટે જે રીતે વલખા મારવા પડી રહ્યા છે, એટલે એવું કહી શકાય કે જે કામગીરી અત્યારે થવી જોઈએ એટલા પ્રમાણમાં ક્યાંય જ કામગીરી નથી થઈ અને ઘણી બધી જગ્યાએ કામ પણ અધૂરું.
કોઈ જગ્યા સંતરામપુર તાલુકાની અંદર આજે બી આ જ પરિસ્થિતિ છે બેન. અહીંયા આપણે અહીંયા નજીકની અંદર ગામો છે, ત્યાં સ્ત્રીઓને પાણીના બેડા લઈને ભર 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 બપોરે પાણી ભરવા જવું પડતું હોય છે. અહીંયા અમારા નજીક જ અહીંયા ડેમો બધા આવેલા, છતાં બી આજે માણસોને સુવિધા નથી મળતી. એની પાછળનું શું છે કે ત્યાં જે તે જવાબદાર જે સરકારી કર્મચારીઓ છે કે જે ત્યાંના લાગતા વળગતા રાજકારણની અંદર ઇન્વોલ્વ માણસોને એના કામમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નથી. એ બધાને એક જ કામમાં ઇન્ટરેસ્ટ છે બેન, બધાને કે ગમે તેમ કરીને ગમે તેમ કાગળો પર કામ બતાવીને પૈસા એઠી લેવાની દાનત દેખાતી એવું અમને લાગે છે બેન.
બિલકુલ બિલકુલ. અભિષેકભાઈ, એક યુવા અગ્રણી તરીકે તમને શું લાગે છે કે સરકાર આપણું ગુજરાતમાં આટલું મોટું બજેટ તમે વાત કરી એ પ્રમાણે, હવે આ સિસ્ટમ છે આજકાલની નથી, વર્ષોથી ચાલી આવે છે કે સરકાર બજેટ ફાળવે અને પૈસા રોકશે, પૈસા ફાળવશે, પરંતુ જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપે છે એ કંપનીઓ દ્વારા યોગ્ય કામ નથી થતું. આ નલ સે જલ યોજનાની જ માત્ર વાત નથી, પણ કોઈ પણ કામગીરીમાં બસ આ જ વસ્તુ થાય છે અને ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગે છે. કામગીરી થવી જોઈએ એવી થતી નથી. જેવા તેવા રોડ રસ્તાના કામ હોય, કોઈ બ્રિજ બનાવવાના કામ હોય, નબળી ગુણવત્તાની કામગીરી થાય અથવા કામગીરી થાય જ નહીં. ધર્મેન્દ્રભાઈએ કીધું એવી રીતે કામગીરી અધૂરી છોડી દેવામાં આવે, લોકોને એનો કોઈ જ ફાયદો થવાનો નથી. આ બાબતથી સરકારે કંઈક શીખવું જોઈએ, કારણ કે સરકાર પણ એમના ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો છે એ પણ સરકારના અધિકારીઓના, સરકારના નેતાઓના મળતિયાઓ જ હોય છે. એમના ઓળખીતા જાણ પહેચાનવાળા લોકોને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે.
સરકારે આની માટે એક અલગથી સમિતિ બનાવવી જોઈએ કે ગુજરાતમાં જેટલી પણ યોજનાઓમાં જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે તમામ ગ્રાન્ટનું ક્યાં કામગીરી કરવામાં આવી છે, કામગીરી ક્યાં સુધી પહોંચી છે, કામની ગુણવત્તા કેવી છે, કામની ગુણવત્તા હલકી છે કે સારી છે, કોન્ટ્રાક્ટ જેને અપાયો છે તેના મામા માસીના દીકરાઓ કોઈ મંત્રી તો નથી ને, કોઈ એવા સત્તા પક્ષમાં તો નથી ને, એની તપાસ જે છે એક અલગ તટસ્થ રીતે એક સમિતિ બને, જે સમિતિ હું તો કહું છું વિપક્ષમાંથી જ બનાવવી જોઈએ, તો જ ગુજરાતનો વિકાસ થવો શક્ય છે. કારણ કે સત્તામાં બેઠેલા લોકો જે છે તે પોતાના પાંચ પછીના ફાયદા માટે આવા લોકોના ટેક્સના પૈસા, મહેનતના પૈસા જે સરકારને ચૂકવે છે જે જનતા, તે પૈસાનો વેડફાઈ જ રહ્યા છે. તે પૈસા ક્યાંય પણ તમે જોશો આજે ગુજરાતમાં તો મોટા ભાગના રોડ આજે પણ બિસ્માર હાલતમાં જોવા મળે છે. મોટા મોટા હાઈવે કે જ્યાં ટોલ ટેક્સ મોટી મોટી સંખ્યાઓમાં ટોલ ટેક્સ વસૂલે છે, પણ તેમ છતાં પણ ત્યાં આજની તારીખોમાં પણ ખાડાઓ પડેલા જોવા મળે છે, રસ્તાઓ સારા જોવા મળતા નથી. તો આવા જે કરોડો રૂપિયા જે સરકારે એ રોડ બનાવવા માટે, બ્રિજ બનાવવા માટે, તમે જ ખ્યાલ જ હશે કે અમદાવાદમાં જ હમણાં એવું થયું કે બ્રિજનું એક આખું બ્રિજ જ ધરાશાયી થઈ ગયો, તો તે બ્રિજમાં કરોડો રૂપિયાનો ખર્ચો થયેલો છે, તો તે બ્રિજ ધરાશાયી કઈ રીતે થઈ શકે? તો ખરેખર તો તે બ્રિજ ધરાશય નથી થયો, આ ગુજરાતની જે કહેવાય ગુણવત્તા ધરાશય થઈ ગઈ છે. ગુજરાતના લોકો જે જનતાએ જે ટેક્સના પૈસા આપ્યા છે તે ટેક્સના પૈસા ધરાશય થઈ ગયા છે. અને આવી સરકાર જે હું તો કહેવા માંગુ છું કે આવી જે સરકાર કે જે આવા પાંચ પચીના ફાયદા માટે લોકોને આવી રીતના હેરાન કરે છે, તો આવી સરકાર જ હું તો કહું છું ધરાશય થઈ ગઈ છે.
બિલકુલ સાચી વાત છે અભિષેકભાઈ, ખૂબ જ સરસ વાત કરી કે ક્યાંક ને ક્યાંક સરકારની જ કમી છે ને સરકારે આવી સમિતિઓ બનાવવી જોઈએ કે કેવી રીતે તેમના બજેટ ફાળવ્યા બાદ કામગીરી થાય છે કે નથી થતી અને થાય છે તો કેવી ગુણવત્તાની થાય છે, આ ચકાસવું પણ સરકારની જવાબદારી આવે છે, પરંતુ આ વસ્તુ નથી થતી આપણને સૌને ખબર છે. ધર્મેન્દ્રભાઈ, શું સ્થિતિ છે ખાસ કરી સંતરામપુરની વાત કરીએ કે મહીસાગર જિલ્લાની કે આજુબાજુના જે ટ્રાઇબલ એરિયા છે, જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં પાણીની, કારણ કે આ ધોમ ધકતા તાપમાં ઉનાળામાં આ જે વિસ્તાર છે એ બધો કુદરતી વરસાદ પર આધારિત, પાણી પર આધારિત વિસ્તાર છે, એટલે ઉનાળા દરમિયાન તો તકલીફ પડવાની છે. અત્યારે શું સ્થિતિ છે? કારણ કે પીવાના પાણી માટે જો વલખા મારવા પડતા હોય તો વાપરવાનું પાણી, પશુઓને પીવડાવવાના પાણી માટે કેવી તકલીફ પડી રહી છે?
અત્યારે બેન, અત્યારે આ તાલુકાઓની અંદર પરિસ્થિતિ જેવો ઉનાળાની શરૂઆત થતી હોય છે બેન, તો માણસોને પીવાના પાણીની, પોતાના પશુપાલન કરે છે એમને પાણી પીવડાવવાની, પશુપાલનને લીલો ઘાસચારો ખવડાવો છે તો લીલો ઘાસચારો કેવી રીતે પાણી વગર તો ખવડાવવાની શક્યતા જ નથી બેન. એટલે જેવો ઉનાળાની શરૂઆત થાય છે એટલે અમારા વિસ્તારની અંદર પરિસ્થિતિ એવી છે કે પાણીના ટેન્કરો લાવી લાવીને ઉપયોગ માટે લેવામાં આવતા હોય છે.
અને આજે તો બેન ભ્રષ્ટાચારની વાત કરીએ આપણે તો આજે જે તે ગ્રામ પંચાયતો છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર જે આપણે ટેન્કર ફાળવવામાં આવતા હોય છે, તો ટેન્કરના આ બધા રાજકારણીઓ 1500 1500 2-2 હજાર રૂપિયા પાણીના લેતા હોય છે અને ગમે તેમ કરીને માણસોને નીચોડવાની જ વાત છે. એક તો પાણીની સુવિધા નથી આપવી.
બિલકુલ લાગે છે કે નેટવર્ક પ્રોબ્લેમ આવી રહ્યો છે, ધર્મેન્દ્રભાઈનો સંપર્ક.
હમ
હા અભિષેકભાઈ, જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક સરકારે આ મામલે સમિતિ બનાવવી જોઈએ, પરંતુ શું લાગે છે કે 250 કરોડ આસપાસનો જો ક્યાંય ભ્રષ્ટાચાર થતો હોય, આટલો મોટો ગોટાળો થયો હોય અને સરકાર તેનાથી અજાણ હોય એવું તમને લાગે છે? કારણ કે જ્યારે પણ આ મામલે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, વાસ્મોના અધિકારીઓને રજૂઆત કરવામાં આવે છે, ત્યારે એવું કહેવામાં આવે છે કે અમે આ મામલે સરકાર તરફથી એવા નિવેદનો આવે છે કે અમે આ મામલે તપાસ કરાવીશું. લાગે છે કે આ મામલે સરકાર આ બાબતથી અજાણ હોઈ શકે, આટલા મોટા ભ્રષ્ટાચારની ગંધ પણ સરકાર સુધી ના પહોંચી હોય?
બિલકુલ ખોટી વાત છે, કારણ કે બેન આટલા કરોડો રૂપિયા જ્યારે સરકાર આવી કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટના ભાગરૂપે ગ્રાન્ટ ફાળવતી હોય ત્યારે સરકારની, હું તો કહેવા માંગુ છું કે જે જ્યારથી ગુજરાતમાં આ સરકાર બેઠી છે ત્યારથી તો એક એક રૂપિયાનો હિસાબ ઈ જનતાની પાસે જો માંગતી હોય, જનતાનો એક એક રૂપિયો ટેક્સનો જો આ મુકતી ન હોય, તો તે એના પોતાના બજેટના 200 થી 250 કરોડ કેમ ભૂલી જાય? એટલે આ વસ્તુ જે છે કે 200 થી 250 કરોડની તેમને જાણ નથી તે વાત પાયા વિહોણી છે. ક્યાંક ને ક્યાંક મને તો એવું લાગે છે કે સરકારે આ ગ્રાન્ટ આપી, ત્યારબાદ કોન્ટ્રાક્ટરને, જે તે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો, ત્યારબાદ એને પાછળથી વિશ્વાસમાં એવો લીધો હોય કે તું આ રીતે ભ્રષ્ટાચાર કરી નાખ, તારા 200 250 કરોડની જે ફાઇલ જે છે ભ્રષ્ટાચારની અમે બંધ કરાવી દેશું, એમાંથી 50% તારા અને 50% મારા. કારણ કે આવનારી વિસાવદરની ચૂંટણીમાં આપણે ગોપાલભાઈ ઇટાલિયાને હરાવવાના છે. તો આવા જે છે ષડયંત્રો સાથે આ સરકાર કામ કરી રહી છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભાજપ હોય, આપણે પક્ષમાં નથી પડવું, પરંતુ સત્તા પક્ષમાં જ્યારથી આ પક્ષ બેઠો છે ત્યારથી તેણે વિપક્ષને તોડવાનું કામ કર્યું છે, જનતાના પૈસાને વેડફવાનું કામ કર્યું છે. ગરીબ જે છે તે વધુ ને વધુ ગરીબ બનતો જાય, અમીર જે છે વધુમાં વધુ અમીર બનતો જાય, તે વચ્ચેની જે ભેદરેખા જે છે તેને ખૂબ જ મોટી કરવાનું કામ આ સરકારે કર્યું છે. એટલે હું ચોક્કસપણે માનું છું કે તેને આ ભ્રષ્ટાચાર થયો છે તેની જાણ ન હોય તે વસ્તુ શક્ય છે જ નહીં. તેને પૂરેપૂરી જાણ હોય. હું તો કહું છું કે પ્રી પ્લાન આ ભ્રષ્ટાચાર થયો હોય કે તને અમે અત્યારે પૈસા આપીએ છીએ, અત્યારે તું પૈસાના આધાર ઉપર થોડું ઘણું 10% 20% કામ પૂરું કર, પછી કામ અમે ક્યાંક ને ક્યાંક અટકાઈ દઈશું. અને આમાં ઘણીવાર એવું પણ થતું હોય છે કે સ્થાનિક રીતે અમુક સરકારના જ માણસો હોય છે કે તે ત્યાં ને ત્યાં વિરોધ ઉપાડે કે ભાઈ આ કામ સારું નથી થઈ રહ્યું, આ કામમાં આમ છે તેમ છે, એમ કરીને કામ અટકાઈ દે. પછી 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ જતા રહે બેન, પણ એ કામ જે છે તેની સામે કોઈ જોવા પણ રાજી નથી હોતું અને પૈસા જે છે તે પણ પૂરા થઈ જાય છે અને તે ફાઇલ જ આખી કામની બંધ થઈ જતી હોય છે.
બિલકુલ બિલકુલ, એટલે આપણે વિચારી પણ ન શકીએ એ પ્રકારના પ્લાન સાથેના આવા ભ્રષ્ટાચાર થતા હોઈ શકે છે અને આ કોઈ પહેલી વખત નથી થયું. ગુજરાતમાં સિસ્ટમ જાણે બની ગયું હોય એવું લાગે છે. મહેન્દ્રસિંહ સરવૈયા પણ આપણી સાથે હવે જોડાઈ ગયા છે. મહેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત સમુદાયમાં.
જી નમસ્કાર બેન.
મહેન્દ્રભાઈ, જે પંચમહાલ, દાહોદ આસપાસના જે મહીસાગર જિલ્લા આસપાસનો જે વિસ્તાર છે અને ત્યાં નલ સે જલ યોજના અંતર્ગત જે ભ્રષ્ટાચાર થયો છે, આપ વાકેફ હશો આ બાબતથી. શું લાગે છે આ સમગ્ર મામલે શું ગોટાળો હોઈ શકે? કારણ કે 250 કરોડ રૂપિયાનો જે ભ્રષ્ટાચારની વાત સામે આવી છે, રજૂઆતો અનેક વખત થઈ છે, ધર્મેન્દ્રભાઈ ત્યાંના સ્થાનિક છે તેમનું કહેવું છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી, કામ અધૂરા છે અને પૂર્ણ થયા છે તો પાણી નથી મળી રહ્યું.
જી, આપ જે વાત કરી રહ્યા છો જે મનરેગાના ભ્રષ્ટાચાર બાબતે ને એ બાબતે?
નલ સે જલ યોજના અંતર્ગત.
અચ્છા, જી બેન, જી બેન.
નલ સે જલ યોજના.
ના બેન, જલ સે જલ યોજના જે છે એ સાવ આપણે ગણીએ ને તો હાવ કોઈ પાયા વિહોણી તે સ્કીમ છે. ઘણી જગ્યાએ તમે જુઓ તો પાણીના ટેન્કર બોલાવવામાં આવે છે, ટેન્કર દ્વારા પાણી આપવામાં આવે છે. જલ સે નળની યોજના પૂરી તરહ કાંઈ કામયાબ છે જ નહીં એમ કહીએ તો પણ ચાલી શકે. ઘણા બધા જેવા વિસ્તાર જે છે એ વિસ્તારમાં હજી જ્યારે શિયાળા જેવી ઋતુ હોય એમાં પણ એ લોકોને પાણીના ટેન્કર મગાવવા પડતા હોય છે. ને હાલ જે પરિસ્થિતિ છે તે બરાબર એની જે છે એ પરિસ્થિતિ છે. આમાં કોઈ હજી કોઈ સચોટ કે કોઈ કામયાબ થઈ એવી પરિસ્થિતિ છે નહીં. જળ સે નળ યોજના સક્સેસ થઈ નથી.
પણ મહેન્દ્રભાઈ, શું લાગે છે સરકાર તરફથી આટલું મોટું બજેટ ફાળવી દેવામાં આવે છે અને યોજના સક્સેસ નથી જતી, તો આમાં કમી ક્યાં રહેતી હોય છે? કોન્ટ્રાક્ટરોની, અધિકારીઓની કે તંત્રની?
જી ચોક્કસ બેન, ગુજરાત માટે તો ઘણું બધું બજેટ ફાળવવામાં આવતું હોય છે બેન, પણ આમાં કંઈક ને કંઈક સ્થાનિકના જે આગેવાનો નેતાઓ છે એ નીરસતા દાખવતા હોય છે અને અમુક અંશે ભ્રષ્ટાચાર પણ જોવા મળતો હોય છે, જેના કારણે બીજા સ્થાનિક લોકોને તેને પાણી વિહોણા રહેતા હોય છે. આમાં તંત્રની બેદરકારી જણાઈ આવે છે ચોક્કસપણે બેન.
બિલકુલ બિલકુલ, એટલે બેદરકારી તંત્રની ચોક્કસ કહી શકાય. ધર્મેન્દ્રભાઈ, આ યોજનાનો અંતર્ગત જે 258 કરોડ રૂપિયાના મહાકૌભાંડનો ખુલાસો થયો અને ત્યારબાદ એવી વાત સામે આવી હતી કે સીઆઈડી દ્વારા મહીસાગર વાસ્મો યુનિટ મેનેજર, અધિકારી, કર્મચારીઓ સામે એફઆઈઆર નોંધશે અને આ મામલે આગળ તપાસ થશે. લાગે છે કે તપાસ થયા બાદ કોઈ જ કાર્યવાહી આ મામલે થઈ હોય? કારણ કે વાત છે 2024ની, આ વર્ષ 2025 આવી ગયું, પરંતુ આ મામલે હજુ કોઈ અપડેટ નથી.
હા બેન, તટસ્થ તપાસ થતી હોય કોઈ પણ કાર્યની તો એનું પરિણામ આપણને સચોટ મળતું હોય છે બેન. પણ જ્યારે ત્યારે ક્યાંક એવું લાગતું હોય કે પોતાના આપણા માણસો ક્યાંક ફસાતા હોય તો આ તપાસ ક્યાંક ને ક્યાંક અટવાઈ જતી હોય છે. એવી જ પરિસ્થિતિ બેન આ અમારે સંતરામપુર તાલુકાના મહીસાગર જિલ્લાની પરિસ્થિતિ આવી જ છે બેન. એટલે અમને 24થી શરૂઆત થઈ હતી, પણ લાગતું નથી અમને કે આની તટસ્થ તપાસ થાય. જે પણ લોકો પકડાય એમને કાયદેસરની કાર્યવાહી પકડીને સજા કરવામાં આવે એવું લાગતું નથી અને થશે પણ નહીં. કારણ કે આજે તમે જોવો છો કે અમારા આજુબાજુ દાહોદ જિલ્લાની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર આવા કરોડોના કૌભાંડ થતા હોય છે બેન. કે આ 200-250 કરોડ કોઈ મોટી વાત નથી બેન. અત્યારે સંતરામપુરથી સંતરોડનો જે રસ્તો મંજૂર થયેલો છે અમારે, એ વર્ષોથી 50 કિલોમીટર રસ્તો મંજૂર થયેલો છે, ભણવાનો હતો પણ હજી સુધી બન્યો નથી. એવી જ પરિસ્થિતિ બેન અહીંયા સંતરામપુર તાલુકાની મહીસાગર જિલ્લાની છે. અને આના પર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરશે નહીં બેન, કારણ કે ક્યાંક લાગતા વળગતા પોતાના સગાવાલા ક્યાંક ને ક્યાંક ફસાતા હોય એવું લાગતું હોય છે બેન. એટલે આ કોઈ કાર્યવાહી થાય એવું લાગતું અમને નથી બેન.
ધર્મેન્દ્રભાઈ, વચ્ચે એવી પણ વાત સામે આવી હતી કે સ્થાનિકો દ્વારા વારંવાર વાસ્મોના અધિકારીઓને આ મામલે ફોન કરવામાં આવે છે કે એને મળવાની કોશિશ કરવામાં આવે છે, તો વાસ્મોના અધિકારીઓ પણ આ મામલે કોઈ જવાબ નથી આપી રહ્યા.
હા બેન, સાચી વાત છે. વારંવાર રજૂઆતો થયા જ કરે છે બેન. દરેક તાલુકાની અંદર, મહીસાગર જિલ્લાના દરેક તાલુકાની અંદર રજૂઆતો વારંવાર કરવામાં આવતી હોય છે સામાજિક અગ્રણીઓ દ્વારા, સમાજના કામ કરતા માણસો દ્વારા, આગળ પડતા માણસો દ્વારા. પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ચૂપ બેસતા હોય છે, તંત્ર ચૂપ બેસી રહેતું હોય છે. આમ તો એ એક તંત્ર તટસ્થ તપાસ કરે તો કોઈ પણ કાર્ય સક્સેસ મળતું હોય છે બેન. પણ આ લોકોનું ક્યાંક લાગતું નથી કે એ લોકોને કામ કરવું છે.
અભિષેકભાઈ, શું લાગે છે કે જે અંતરિયાળ વિસ્તારના ગરીબ લોકો છે, અંતરિયાળ વિસ્તારના જે લોકો છે તેમને જે પાયાની સુવિધા આપવી જોઈએ, કારણ કે ટેક્સ બધા જ લોકો ભરે છે અને ટેક્સ ભરે છે એટલે સરકારે પાયાની સુવિધા લોકોને પૂરી પાડવી એ સરકારનો અધિકાર છે. સરકારે પૂરી પાડવી જ પડે, એમની ફરજ છે, અને છતાં પણ નથી પાડી શકતી અને આવા મસમોટા બજેટ ફાળવી આવી યોજનાઓ પાછળ કરોડો રૂપિયા ખર્ચવાનું જે ડિંડક કરવામાં આવે છે ને અંદરો અંદર તમે વાત કરી એવી રીતે આ લોકોના મેળા પીપળામાં જ ક્યાંક એમનું બજેટ વહેંચાઈ જતું હોય છે. લાગે છે કે સરકાર નાના લોકો માટે, ગરીબ લોકો માટે કામ કરી રહી છે, એમની સુવિધા પૂરી પાડવાના જે બણગા ફૂકે છે, જે જાહેરાતો કરે છે, મોટા મોટા મંચ પરથી જે ભાષણો આપે છે, એ પ્રમાણે કોઈ જ કામ નથી થતું?
જી બિલકુલ, મેં તમને પહેલા જ કીધું કે આજે પણ ગુજરાતના એવા ઘણા અંતરિયાળ ગામડાઓ છે કે જ્યાં રસ્તા નથી, પાણીની સુવિધા નથી, ત્યાં લાઇટની સુવિધા નથી. તો સૌથી પહેલા તો સરકારે એવા અંતરિયાળ ગામડાઓ જે છે ત્યાં જઈને ત્યાં આંટો મારવો જોઈએ, ત્યાં પાણીની સુવિધા, વીજળીની સુવિધા, રોડ રસ્તાની સુવિધાઓ પહેલા તો કરવી જોઈએ. અને ખરેખર માની લો કે અત્યાર સુધીના જેટલા કૌભાંડ થયા આપણે ચલો માફ કરી દઈએ સરકારને, પણ હવે આગામી સમયમાં સરકારની શું નીતિ છે? આગામી સમયમાં જો કોઈ આવા કૌભાંડો થશે તો સરકાર તે કોન્ટ્રાક્ટર ઉપર કે તે જે તે વિભાગના અધિકારી ઉપર કેવા પગલાં લેશે તેની જે છે આપણે રજૂઆત સરકારને કરવી જોઈએ. હું એમ કહેવા માંગુ છું કે સરકાર જો ખરેખર આ વસ્તુ ઉપર તપાસ કરવા માંગતી હોય તો હું તો એટલી માંગણી છે સરકારને કે જે તે વિભાગના અધિકારીની અપ્રમાણસર મિલકતની તપાસ થવી જોઈએ, આવકથી વધુ સંપત્તિની તપાસ થવી જોઈએ, જે તે કોન્ટ્રાક્ટરને જેટલું બિલ ચૂકવાયું છે તેના સામે તેણે કેટલી કામગીરી ઓન ગ્રાઉન્ડ પૂરી કરી છે તેની તપાસ થવી જોઈએ. જે તે કોન્ટ્રાક્ટર અને જે તે વિભાગના અધિકારી તે બંનેના કોલ ટ્રેસ થવા જોઈએ કે ખરેખર કયા કોન્ટ્રાક્ટર સાથે કયા અધિકારીને સૌથી વધુ સાંઠગાંઠ હતી, કયા મંત્રી ઉપર સૌથી વધુ ફોન જતા હતા, મંત્રાલયમાંથી કયા મંત્રાલયમાંથી કયા કોન્ટ્રાક્ટરને સૌથી વધુ ફોન જતા હતા તેની તપાસ થવી જોઈએ. ત્યારે જ આપણને સાચા અર્થે ન્યાય મળશે અને ત્યારે જ આ જે કૌભાંડ જે છે 200 કરોડનું કે 2000 કરોડનું કે 3000 કરોડનું તેનો ન્યાય ગુજરાતની જનતાને મળશે. જ્યારે આવા કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને મંત્રીઓ ઉપર તેની આવકથી વધુ સંપત્તિની તપાસ કરવામાં આવશે અને આવા જે મંત્રીઓ જે આમાં સંડોવાયેલા હોય આવા કૌભાંડો સાથે તેને જેલ ભેગા નહીં કરે ને જ્યાં સુધી આવી સરકાર, ત્યાં સુધી આવા કૌભાંડો ચાલુ જ રહેવાના છે અને જનતાના પૈસા જે છે તે મહેનતના પૈસા આમ ને આમ વેડફાવાના જ છે.
શું કહેવું મહેન્દ્રભાઈ તમારું? અભિષેકભાઈ જે વાત કરી કે સરકારની જે સિસ્ટમ છે અને જે સિસ્ટમથી ગુજરાતમાં કામ થઈ રહ્યું છે, આ જ સિસ્ટમથી કામ થશે તો મસ્ત મોટા બજેટ સરકાર ફાળવતી જ રહેશે અને જનતા ટેક્સ ભરતી જ રહેશે.
જી બેન, જનતા તો બિચારી પોતાના ટેક્સ પે કરે જ છે, પણ આમાં મોટા મોટા જે મંત્રીઓ જે મોટા મોટા ભ્રષ્ટાચારો સામે આવે છે એની ઉપર લગામ કસવાની જરૂર છે. જે જેટલા એના જે મળતિયાઓ જે છે, એમના કોન્ટ્રાક્ટરો છે, જેમને કોન્ટ્રાક્ટ આપી દેવામાં છે, એમાં ભ્રષ્ટાચાર થતો હોય છે, તો આ મુદ્દે આ લોકોને જે મોટા મોટા મળતિયાઓ છે ને એના ઉપર કાર્યવાહી કરવી પડે, ચોક્કસપણે કાર્યવાહી કરવી જ પડે. જે જનતા તો એનો ટેક્સના પૈસા પે કરે જ છે, નો ડાઉટ, પણ જનતાના પૈસા આ મંત્રીઓ ભ્રષ્ટાચારીઓ જો વેડફી નાખે છે ભ્રષ્ટાચારના રૂપે, અને એ બધું જનતાને શોષણ કરવાનો વારો આવે છે. એટલે આવા જે જેટલા ભ્રષ્ટાચારીઓ, જો કોઈ ભ્રષ્ટાચારી હોય, કોન્ટ્રાક્ટર હોય કે પછી મંત્રીઓ હોય, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એસઆઈટી નું ગઠન થવું જોઈએ અને કડકમાં કડક આ લોકોને કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને એક દાખલો બેસાડી શકાય કે હવે ભ્રષ્ટાચારમાં નથી. પણ આમાં મોટા મોટા અધિકારીઓ હોય કે પછી મંત્રીઓ હોય, આમાં સંડોવાયેલા છે, એટલે આનું પરિણામ પછી કઈ આવતું જ નથી બહાર, બધું સંકેલાઈ જતું હોય છે બેન.
બિલકુલ બિલકુલ. એટલે ક્યાંક ને ક્યાંક પરિણામ ન આવવાના કારણે પરિસ્થિતિ જે છે તે જ રહે છે, મહેન્દ્રભાઈનું એવું કહેવું છે. ધર્મેન્દ્રભાઈ, જે રીતે બધા જ ગામના સરપંચો પણ કલેક્ટર કચેરી એકત્રિત થયા હતા અને ખાસ કરી પાણી પુરવઠા મંત્રીથી લઈ સીએમઓ સુધી જે રજૂઆત કરવામાં આવી હતી, તે લોકોને ઉલ્લેખીને જે પત્ર લખી અને ચીમકી ઉચ્ચારી હતી કે હવે જો આ મામલે યોગ્ય તપાસ નહીં થાય, યોગ્ય કાર્યવાહી નહીં થાય, કામગીરી આગળ નહીં વધે તો અમે સામૂહિક રીતે રાજીનામા આપી દઈશું. એટલે બધા સરપંચો પણ હવે મેદાને આવ્યા છે. આ પહેલા પણ વિજિલન્સની તપાસ સોંપવામાં આવી છે એવી વાત હતી. જે પણ અત્યાર સુધી રજૂઆતો કરવામાં આવી છે, સરપંચો એકત્રિત થઈ અને કલેક્ટરને રજૂઆત કરી હતી. આ સિવાય વિજિલન્સની ટીમો દ્વારા ગામડાઓમાં જઈ તપાસ કરવામાં આવી હતી, કોન્ટ્રાક્ટરોને નોટિસ ફટકારવામાં આવી હતી એવી વાત હતી, સામે આવી હતી. આ બધું જ થયા બાદ જે કામગીરી અધૂરી છે, પાઇપલાઇનોની હોય, નળ નાખવાની હોય કે એ કામગીરી ક્યાંય આગળ વધી છે આપના વિસ્તારમાં?
ના બેન, જે રીતે રજૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ જે રજૂઆત કરતા સમયે જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ આજે પણ છે બેન. કોઈ પણ જગ્યાએ કોઈ કામગીરી થતી નથી અને આ બધું ભીનું સંકેલવાની જે વાતો હોય એવું ક્યાંક અમને અંદર ખાનગી માહિતી મળતી હોય છે બેન. કારણ કે આજે પોતે સરપંચોએ રજૂઆત તો કરતા કરી દીધી છે, પણ હજી સુધી કોઈએ રાજીનામા આપ્યા નથી. કારણ કે જો એટલી બધી જો કામગીરીમાં એ લોકો લાગણી હોય તો આજે બધા ભેગા થઈને રાજીનામા આપી દેતા, પણ આ એક જાતનો પબ્લિક સ્ટન્ટ જેવો મને લાગે છે બેન.
બિલકુલ બિલકુલ. એટલે અભિષેકભાઈ, શું લાગે છે આ સમગ્ર મામલે કે ધર્મેન્દ્રભાઈનું કહેવું છે કે રાજીનામા આપવાની પણ વાત હતી, રાજીનામા અપાયા નથી, કામગીરી નથી થઈ છતાં પણ?
આમાં કદાચ એવું બની શકે કે આ કૌભાંડ તો હાલો એક ટાઈમમાં પૂરું થઈ ગયું, પણ હજી સરપંચ તો તેમને લાંબો સમય રહેવાનું છે. ગામમાં જે આવા અઢળક જે છે કામો સરકાર પાસેથી મંજૂર કરાવવાના હોય, એટલે કદાચ પેલા બોલતા તો બોલાઈ ગયું હોય, મુદ્દો તો બની ગયો હોય, કારણ કે ગામના લોકોએ કીધું તો હોય ને કે બાપુ હવે તમારે કંઈક આમાં ધ્યાન દેવું પડશે, એટલે બાપુએ કદાચ મુદ્દો ઉપાડી લીધો હોય. પણ મુદ્દા ઉપાડ્યા પછી કદાચ ઉપરથી ફોન પણ આવી ગયો હોય કે ચિંતા ન કરો, તમારા ગામમાં હજી આટલી ગ્રાન્ટ મારી બાકી છે, તમને આપવાની બાકી છે, એટલે તમે ચિંતા ન કરો, અમે એ જે કૌભાંડ જે થયું છે એની તપાસ અમે કરીએ છીએ, પણ તમે અત્યારે એ બધું શાંતિ રાખો, તમારી જે ગામની ગ્રાન્ટ અમે મંજૂર કરી દઈએ છીએ. ત્યારે કદાચ ક્યાંક ને ક્યાંક સરપંચો જે છે તે કદાચ ભોળવાઈ ગયા હોય તેવું પણ બને આમાં, એવું મને એવું લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર અભિષેકભાઈ આપનો, ધર્મેન્દ્રભાઈ, મહેન્દ્રસિંહ આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સરવાળે હવે શું થાય આ યોજના અંતર્ગત એ લોકોને પણ નથી ખબર, કારણ કે રજૂઆતો અનેક જગ્યાએ થઈ રહી છે. ધર્મેન્દ્રભાઈ વાત કરી એ પ્રમાણે કોના મેળા પીપળાથી આ સમગ્ર આટલું મસમોટું કૌભાંડ થયું હોય, કેટલા લોકો આમાં સંડોવાયેલા હોય, એ જનતાથી બહુ જ પર વાત છે, કારણ કે જનતા એ વસ્તુ નહીં સમજી શકે અને અંદરો અંદર બહુ મોટી ગોલમાલ ચાલતી હોઈ શકે તો જ 258 કરોડ રૂપિયા એ કોઈ નાની રકમ નથી. અને આટલું મહાકૌભાંડ સામે આવ્યા બાદ પણ જો કામગીરી આગળ ન વધી શકતી હોય તો ક્યાંક ને ક્યાંક બની શકે કે તમામ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, તંત્રની પણ મિલીભગત હોઈ શકે અને જેના કારણે જ જનતાને જે એના હક છે એ નથી મળતા. એમને જે પાયાની સુવિધા સરકાર આપવી જોઈએ, કારણ કે ટેક્સ ભરે છે તો એમને સુવિધા આપવી જોઈએ, એ સરકારની ફરજ છે. અને છતાં પણ જનતા આવી પાયાની સુવિધા કે જે પાણી જેવી પાયાની સુવિધા એના માટે તરસી રહી છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચામાં જોડાશું, પરંતુ આપના પણ કોઈ જો આવા મુદ્દા હોય કે જેની સાથે આપ અમારી સાથે ચર્ચામાં જોડાવા ઈચ્છતા હોય તો અમે સ્ક્રીન પર જો વોટ્સએપ નંબર આપી રહ્યા છીએ તેના પર આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. પરંતુ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.